હેલો ફ્રેન્ડ, કેમ છો તમે બધા? તો તમને જન્માષ્ટમીની શુભ શુભ અભિનંદન. તો અહીં આપણે બનાવીશું શ્રી કૃષ્ણ જન્મોત્સવ વખતે કંસાર ભાણાસૂટ. તો મેં અહીંયા લીધું છે સૂટ સવા, એમાં મેં લીધું છે ઘઉંનો લોટ, ગુંદર, ગોળ, ઘી અને એમાં લીધું છે મેં અહીંયા નાળિયેરનું છીણ. તો હવે આપણે એક કઢાઈ લઈશું અને કઢાઈમાં ઘી ઘી મૂકીશું. ઘી મેલ્ટ થાય એટલે તેમાં આપણે ગુંદરને સાતળીશું. તો ગુંદર ફૂલવા લીધો ફૂલવા લાગ્યો છે. તો ગુંદર જેવો ફૂલાય એટલે તેને કાઢી લઈશું અને તેમાં ફરીથી આપણે થોડુંક ઘી એડ કરીને ઘઉંનો લોટ સારી રીતે શેકીશું. તો ફ્રેન્ડ્સ, તો મેં આ જન્માષ્ટમીની રાત્રે મેં આ ભાણાસૂટ બનાવી હતી, જે ટ્રેડિશનલ છે, જે ઘણા લોકો બનાવે છે, જે મારા મમ્મી પણ બનાવે છે, ઘણાના ઘરમાં બને છે. તો જ્યારે પણ કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે તો તેના અડધી કલાક પહેલાં આ બનાવવામાં આવે છે ભોગ. તો મેં અહીંયા સાત સામગ્રી લીધી છે અને તમે તમારી રીતે અકોર્ડિંગ લઈ શકો છો. તો અહીંયા ફરીથી મેં ઘી એડ કર્યું છે અને તેમાં આપણે અડધા કપ જેટલું ચણા સોરી ઘઉંનો લોટ એડ કરીશું. તો તેને સારી રીતે આપણે શેકીશું. તો ઘઉંના લોટને આપણે થોડોક ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને ઘઉંના લોટને સારી રીતે આપણે શેકી શેકી નાખીશું. જેમ તેનો સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને સારી રીતે એને શેકવાનો છે. તો એમાં ધ્યાન રાખવાનું કે ઘઉંનો લોટ નીચેથી દાજી ના જાય. તો અહીંયા આપણો લોટ પણ સારી રીતે શેકાઈ ગયો છે ઘીમાં. તો તેને પણ આપણે કાઢી લઈશું. થોડુંક ઘી પાછું એડ કરીને આપણે તેમાં ગોળ નાખીશું. તો અહીંયા ગોળ તમારે જેટલો લોટ છે એનાથી થોડોક ઓછો નાખવાનો છે. તો અહીંયા ગોળ નાખીને એને પણ સારી રીતે આપણે સરસ રીતે ઘીમાં ડૂબોડૂબ કરી નાખીશું. જો તમારે ઘી ન નાખવું હોય તો એમનામ પણ તમે ગોળ કઢાઈમાં નાખીને સારી રીતે મેલ્ટ કરી નાખવાનો, ગોળ દાઝવા નહીં દેવાનો, તે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ગોળ સારી રીતે લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. તો એમાં આવી રીતે જ્યારે ગોળ થાય ને થોડાક એમાં બબલ્સ આવવા મળે એટલે તરત એમાં આપણે લોટ એડ કરી દેવાનો છે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ગોળને લાલાશ પડતો થવા નથી દેવાનો, નહીંતર આપણું ભાણાસૂટ જે આપણે બનાવી છે એ કડક થઈ જશે. તો આપણે આ ભોગ જન્માષ્ટમીના દિવસે, જન્માષ્ટમીની રાત્રે બનાવવામાં આવે છે અને દરેક ઘરમાં બનાવે છે. તો આ તો ટ્રેડિશનલ રેસીપી છે. તો પહેલાંના જમાનામાં આવી રીતે જ બનાવવામાં આવતું, અત્યારે તો નવીન રીતે નવી રીતે બનાવવામાં આવે છે. તો હવે તેમાં આપણે નાખી દઈશું સવા દાણા. તો કૃષ્ણ ભગવાનનો જ્યારે જન્મ થાય છે ત્યારે આ ભાણાસૂટ બનાવાય છે તે. તો પછી તેમાં આપણે એડ કરીશું સૂંઠ. તો સવા સૂંઠ નાખી જરૂરી છે. તો સવા દાણાને મેં સારી રીતે ખાંડથી ખાંડી નાખ્યા હતા અને ઉપરથી આપણે થોડો ગુંદર એડ કરીશું. જે આપણે ગુંદર ફૂલાઈ લીધો હતો તે ગુંદર નાખી દઈશું એમાં અને થોડોક ગુંદર આપણે વધારીશું. અને આ સમયમાં તમારે જો મેવા નાખવા હોય, કાજુ બદામ, તો તે પણ તમે એડ કરી શકો છો. તમારે જે પણ આમાં નાખવું હોય તો તમે નાખી શકો છો.
તો અહીંયા સારી રીતે આપણે લોટ અને ગોળને સારી રીતે આપણે એને સરસ રીતે ઘીમાં શેકી નાખીશું. તો આપણું અહીંયા ભાણાસૂટ બનીને લગભગ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે એમાં નાળિયેરનું છીણ એડ કરી દઈશું. અને તમે જો નાળિયેરનું છીણ ન નાખવા માંગતો તો તમે સ્કીપ પણ કરી શકો છો. આમાં જેટલી સામગ્રી તમે નાખવા માંગતો હોય એ પ્રમાણે નાખો. મેં અહીંયા સાત સામગ્રી એમાં એડ કરી છે. સાત નાખો તો પાંચ પણ નાખી શકાય. અને મેં અહીંયા જે ડીશ છે એને ઘીથી ગ્રીસ કરીને એમાં આપણે આ મિક્સર એડ કરી દઈશું. ઉપરથી ગુંદર નાખીશું અને ઉપર તમારે ડ્રાયફ્રૂટ નાખવા તો પણ નાખી શકો છો. તો અહીંયા આપણી ભાણાસૂટ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં કહેવા ના ભૂલતા અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અહીં આપણી આ કંસાર તૈયાર થઈ ગયો છે. કંસાર કહ્યો અથવા તો ભાણાસૂટ ભગવાનનો ભોગ કહો. તો હવે આપણે ભગવાનને ચડાવીશું. તો અહીંયા અમે કૃષ્ણ ભગવાનને રાત્રે અહીંયા બેસાડ્યા હતા અમારા ઘરમાં જ તે. તો તમે જોઈ શકો છો આવી રીતે ડેકોરેશન કર્યું છે. તો અહીંયા ભગવાનની આપણે દીવાબત્તી કરીને આરતી ઉતારીશું અને પછી આપણે ભગવાનને ભોગ ચડાવીશું. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી, મને આ તમારે આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા ભગવાનને આ ભોગ ચડાવ્યા પછી આપણે બધા એની પ્રસાદી પણ લઈ લઈશું. તો જ્યારે બાર વાગે જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યારે આવી રીતે ભગવાનનો આરતી ઉતારીને ભગવાનને ભોગ ચડાવાય છે. તો દરેક ઘરમાં કૃષ્ણ મહોત્સવ ઉજવવામાં આવે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કાનાને આપણે લડ્ડુ ગોપાલને ઝૂલો ઝુલાવીશું. તો હવે આ કંસારાને આપણે ભોગ ચડાવીશું. તો તમને મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ના ભૂલતા. અને રેસીપી વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારી પ્રસાદી પણ મારી સાથે શેર કરજો. તમે જન્માષ્ટમીમાં તમે કેવી પ્રસાદી ભગવાનને ચડાવી તે જરૂરથી કહેજો. તો તમે જોઈ શકો છો. આવજો ફ્રેન્ડ્સ, જન્માષ્ટમી તમને ખૂબ ખૂબ અભિનંદન. Bye bye.